ગાંધીધામ સ્થિત પ્રતિષ્ઠિત સિંધુ રીસેટલમેન્ટ કોર્પોરેશન એટલે કે એસઆરસીની ચૂંટણીની નવી તારીખોની જાહેરાત કરવામાં આવી છે. અગાઉ કોઈ કારણોસર આ ચૂંટણી રદ કરવામાં આવી હતી. હવે નવી તારીખો પ્રમાણે આગામી સોળ, સત્તર અને અઢાર ઓક્ટોબરના રોજ મતદાન યોજાશે. મતદાન પ્રક્રિયા પૂર્ણ થયા બાદ ઓગણીસમી ઓક્ટોબરના રોજ સાંજે એજીએમ બાદ પરિણામ જાહેર કરવામાં આવશે. આ નવી તારીખોની જાહેરાત થતાં જ એસઆરસીના ડિરેક્ટર સેવક લખવાણીએ આ બાબતે પોતાનો અભિપ્રાય વર્ણવ્યો હતો.
મારું નામ સેવક લખવાણી છે. હું અત્યારે એસઆરસીમાં ડાયરેક્ટર તરીકે ચૂંટાયેલો છું. તારીખ સોળ, સત્તર, અઢારના આઠ ડાયરેક્ટર અમારા પ્રોગ્રેસિવ પેનલના ઊભા છે. ટોટલ વીસ ડાયરેક્ટર છે, એમાં આઠ પ્રોગ્રેસિવ પેનલના છે. બધાને નામની પણ ખબર છે. એ માટે તમને એક અપીલ કરું છું કે તમે અમારા આઠે આઠ ડાયરેક્ટરને પ્રોગ્રેસિવ પેનલના ચૂંટાઈ આવે એના માટે તમારો આશીર્વાદ જોઈએ. અમે સૌથી પહેલાં જે ગાંધીધામમાં બહુ ડિમાન્ડ છે અત્યારે, બસ સર્વિસ બિલકુલ નથી, જે ત્રીસ વર્ષ પહેલાં બંધ થયેલી છે, એને પાછું ચાલુ કરશું એસઆરસીના બેનરથી, પ્રાઇવેટ અને પબ્લિકના સપોર્ટથી. હા, અમારે ગાંધીધામમાં અર્જન સ્ટોર છે એક, બીજો ટાઉન હોલ છે, ત્રીજો છે પ્રભુ દર્શન આદિપુર. અમે બધાને એક મોટી અપીલ કરીએ છીએ કે બમ્પર બહુમતીથી અમને ચૂંટાઈ આપે તો અમે પબ્લિકના જેટલા પણ કામ છે, શેરહોલ્ડરના, બધા પૂરા કરવાની હું તમને ખાતરી આપું છું. વોટિંગ રિઝલ્ટ ઓગણીસ તારીખે સાંજે પાંચ વાગે એજીએમ છે. અડધો પોણો કલાક એજીએમ હાલશે, એના પછી કાઉન્ટિંગ થશે. સાત સાડા સાત વાગે રિઝલ્ટ આવી જશે કાળી ચૌદસના દિવસે.